જય ભીમ, જય વાલ્મીકી. દંડવત યાત્રાનો આજે 19મો દિવસ છે, ત્યારે પરમાત્માએ મારા પર એવી કસોટી આપી છે કે ખરેખર આજે મારી બેન અત્યારે આજે વિધવા બની છે. મારા બનેવી જીજાજી આજે એમની અંતિમ ક્રિયા હતી, પરંતુ મેં એવા શું કર્મ કર્યા હશે કે હું જ્યારે સમાજની રીત રિવાજ મુજબ સાક્ષી, જ્યારે સાક્ષી પક્ષના માણસો જ્યારે પોતાના બનેવી એક્સપાયર થતા હોય ત્યારે ઘરે સુતેક બુતેક રાખતા હોય, પરંતુ આજે મારા ઘરે મારા જીજાજીનું સુતેક નેમ રાખવામાં આવ્યું છે, તેમ છતાંય હું મારા ઘરે પહોંચી શક્યો નથી. અને આજે મારી બેનના તૂટી પડ્યો હોય, અત્યારે 50 વર્ષ મારા બનેવીની ઉંમર, નાની ઉંમરમાં વિધવા, મારી બેન વિધવા બની ગઈ, કસોટી આપી છે. તો ગુજરાતના તમામ લોકોને હું વિનંતી કરું છું કે આજે મારા જીજાજી એક્સપાયર થયા છે, મારી બેન વિધવા થઈ છે, જે નિયમો છે, હું સમાજના ગરીબ, શોષિત અને પીડિતો માટે માલપુરથી જે દિલ્હી દંડવત યાત્રા કરવા નીકળી, આ દંડવત યાત્રા મારી ચાલુ જ છે. અમુક કે ભાઈ, દિલ્હીના અંદર જે શીખ લોકો રોડ ઉપર આવ્યા છે, તેમ છતાંય ન્યાય નથી મળતો ને લાલજી ભગતને ક્યાં ન્યાય મળશે? પરંતુ મારી જે વેદના છે કે દેશ દોહી થઈને ફરતો ભલું ના ઈચ્છતો સમાજનું, એ સોથી બમણું જીવે જીવતર શું કામના. આ વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર, અન્યાય અને આવનાર બાળકો માટે મારો સમાજ પીડિત છે, એટલે હું આ મારી શરીરને પીડા આપીને હું દંડવત યાત્રા કરી રહ્યો છું કે આ યાત્રાની અંદર સરકાર સાંભળે અને મારા ગરીબ શોષિત પીડિતોને ન્યાય આપે, એ રીતે મારી આ દંડવત યાત્રા છે. આજે મારા જીજાજીનો અંતિમ ક્રિયા હતી, મારી બેન આજે વિધવા છે, પરંતુ હું એમના ઘરે એક શોખની લાગણી છવાઈ ગઈ છે, પરંતુ મારા આવનાર બાળકો ને આવનાર વાલ્મીકી સમાજના ભવિષ્ય માટે હું અત્યારે આ ફેસબુક.
માધ્યમથી મારી યાત્રા ચાલુ છે મિત્રો. તો ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના બંધુઓને વિનંતી કરું છું કે 26 તારીખે રવિવારના રોજ હિંમત વાલ્મીકી સમાજના સંતો, સામાજિક કાર્યનો, લીડરોને ખાસ વિનંતી કે હિંમતનગર ખાતે એક સંમેલન રાખવામાં દરેકે પધારવા ભાવભર્યું આમંત્રણ છે અને મારી યાત્રા હવે.